અંજાર તાલુકાના મેઘપર બોરીચીની સીમમાં આવેલા એક ગોદામમાં પૂર્વ કચ્છ એલસીબી પોલીસે છાપો મારી ચોરી કે છળકપટથી મેળવાયેલી રૂપિયા 46,18,700ની સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો છે. મેઘપર બોરીચીમાં માલારા મહાદેવ તરફ જતા પ્લોટ નંબર 8માં બરકત ક્રેન એન્ડ લોજિસ્ટિક્સ નામના ગોદામમાં એલસીબીએ પૂર્વ બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. આ ગોદામમાં ચોરી અથવા છળકપટથી મેળવાયેલી સિગારેટનો મોટો જથ્થો પડ્યો હોવાની બાતમીના પગલે પોલીસ અહીં પહોંચી હતી. આ ગોદામ ગળપાદરના બાગેશ્રી ધામમાં રહેતા મનપ્રીતસિંહ જસવિંદરસિંહ ચૈનીએ ભાડે રાખ્યું છે. આ ગોદામમાં અમદાવાદ હિના ટ્રેડિંગના અરમાન શેખ નામના શખ્સે 20થી 25 દિવસ પહેલા ભારતીય બનાવટની સિગારેટનો આ જથ્થો મોકલાવ્યો હતો. મનપ્રીતસિંહ પાસેથી આ માલના આધાર પુરાવા માંગતા તે આપી શક્યો ન હતો. રૂપિયા 46,18,700ના 5,32,240 પેકેટ ચોરી કે છળકપટથી મેળવાયા હોવાનું જાણીને પોલીસે તે જપ્ત કર્યા હતા અને હાજર મળી આવેલ આરોપી મનપ્રીતસિંહ સન ઓફ જસવિંદરસિંહ સૈનીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. તેમજ અમદાવાદના અરમાન શેખને શોધવા પોલીસે કવાયત હાથ ધરી છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એનએન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.